એટલે ગુજરાતને વિરોધ પક્ષના અમુક જે માણસો જે બદનામ કરે રોજીરોટીની મળતી, ખોટી વાત છે. વિધાનસભામાં આપણે શપથ લઈ કે જ્યારે ધારાસભ્ય થયા પછી શપથ લઈ કે હું સાચું બોલીશ, સાચું કરીશ, તો વિધાનસભામાં ખોટું ન બોલાય ને. એટલે ખોટું બોલવાની ટેવ રખાય નહીં મારે. લાંબી દ્રષ્ટિ હો, લાંબા રેસના ઘોડામાં ધારાસભ્ય તરીકે લાંબુ લાંબુ રહેવું હોય ને તો મને એટલી ખબર પડે કે ખોટું છે ને લાંબો ટાઈમ હાલતું નથી, સાચું તમારું લાંબો ટાઈમ હાલે.
તમે અને Gopal Italia જે પહેલાં બી મોરે મોરા આવ્યા હતા, આજે ગૃહમાં બી મોરે મોરા આવી ગયા હતા?
ના ના, મારે તો સ્પષ્ટ વાત છે. ગોપાલ ઇટાલિયાની જે વાત હોય કે કોઈ પણ માણસ ચૂંટાણા પછી પોઝિટિવ લેવું પડે, નેગેટિવ ન લેવું. બધાય ખરાબ, બધા ધારાસભ્ય ખરાબ, સરકાર ખરાબ, બધાય અધિકારી ખરાબ, સારું કોઈ છે જ નહીં. હજી તો પહેલી વાર ચૂંટાણા છે. એટલે મારું કહેવાનું એમ થયું, ગુજરાતને બદનામ કરવાનું બંધ કરો. પછી વિરોધ પક્ષ તરીકે ફૂલ હાઉસમાં બેહવું પડે, બોલીને ભાગી ન જવું પડે. આખો આખો દિવસ બેહી અને એના પ્રશ્નનો જવાબ આપવો પડે, સરખી રીતે એને ધારદાર રજૂઆત કરવી. કાંઈ નહીં, આ તો ઓલા જેમ છોકરા સ્કૂલે જાય ને આવે ને જાય ને આવે ને જાય ને એવું કરે કે વિરોધ પક્ષ કહેવાય.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ચોમાસા સત્રનો આજે છેલ્લો દિવસ. વિધાનસભામાં બહુ જ બધી કાર્યવાહી થઈ, ગૃહમાં બહુ જ બધા વિષયો ઉપર ચર્ચા થઈ, બહુ બધા વિષયો પર વિપક્ષે વિરોધ કર્યો, સત્તા પક્ષે જવાબ આપ્યા. MLA Kantibhai Amrutiya આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. કારખાનાના વિધેયકથી લઈને આની પહેલાં જેટલા વિધેયક પાસ થયા, મોરબીના કયા પ્રશ્ન હતા જે એમણે વિધાનસભામાં ઉઠાવ્યા છે, વિસ્તારથી વાત કરીએ. પહેલાં તો કાંતિભાઈ, આજે કારખાના અને શ્રમિકોના જે કલાકો સમય, કામનો સમય છે એ અને સાથે જ શ્રમિકોના જે મિનિમમ વેતનની વાત હતી એના ઉપર ખૂબ ચર્ચાઓ થઈ, વિપક્ષે ખૂબ વિરોધ પણ કર્યો. તમને શું લાગે છે કે 12 કલાક યોગ્ય છે? કારણ કે શ્રમિકોનું શોષણ અત્યારે પણ થાય છે, આગળ પણ થશે વધારે?
બેન, આજે કાયદો લાવ્યા છે એ ફરજિયાત નથી. જેને ઓવરટાઈમ કરવો હોય એ કરી શકે. મને હું હમણાં જ વાત કરું, મારા ઘરે કામવાળા કામ કરે ગાંધીનગરમાં, 1 કલાક કામ કરવાના 150 રૂપિયા એને દેવાના. એનો પગાર ઓમ જુઓ તો 7 કલાકનો પગાર 14,000 રૂપિયા હોય. ઓવરટાઈમ જે કામ કરવાનું એને પૂરું વેતન મળે અને કરી શકે એના માટેનો કાયદો છે અને વેતન પૂરું મળે. ગુજરાતની હું વાત કરું તો જ્યારે કોરોના આવ્યું તે સમગ્ર ગુજરાતમાં ભારતના માણસો અહીંયા જે કામ કરતા, એક પણ ગુજરાતની ટ્રેન ક્યાંયથી ભરાણી નથી, એકેય સ્ટેટમાંથી, આખા ભારતમાંથી. ગુજરાતમાંથી ઓછામાં ઓછી 2000 ટ્રેન ભરાણી. મોરબીમાં મેં 20 ટ્રેન ભરી, બહારના મજૂરને જવા માટે એને 5 દીનું વેતન આપ્યું, જમવાની વ્યવસ્થા કરી, ટ્રેનની વ્યવસ્થા કરી. એટલે ગુજરાતને વિરોધ પક્ષના અમુક જે માણસો જે બદનામ કરે રોજીરોટીની મળતી, ખોટી વાત છે. હું મને કહું, યુપી ચૂંટણીમાં ગયો હતો, 2 મહિના રોકડ તો ડ્રાઈવરનો પગાર અહીંયા 12,000 રૂપિયા, અહીંયા 20,000 રૂપિયા, અહીંયા 200 રૂપિયામાં રોજ છે, અહીંયા 500 રૂપિયા રોજ છે, કડિયાનું 1000 રૂપિયા રોજ છે. ખૂબ કામ મળે છે, ખૂબ કામ, નો ડાઉટ. ધંધામાં થોડી ઘણી મંદી છે. માનો હું મોરબીની વાત કરું તો અમારે સિરામિકમાં મંદી છે. એનું કારણ છે કે નાનું જે પ્રોડક્ટ હતું, 10,000 બોક્સના જે કારખાના હતા એને બદલે 50,000ના બોક્સના કારખાના થયા. હરીફાઈમાં ઉત્પાદનમાં એને આનો થોડો ખર્ચ વધારે આવે, એનું ઓછું આવે, એટલે એવા ધંધામાં મોનોપોલી અત્યારે તૂટી ગઈ છે. આખા વિશ્વની માર્કેટ ગુજરાતમાં છે અને ગુજરાત એક દમદમતું ગુજરાત છે. ખેતીની રૂએ દમદમતું ગુજરાત છે. હું આજે મને 30 વર્ષ થયા જાહેર જીવનમાં. જ્યારે અમે 95માં ચૂંટાણા તે પીવા પાણી નહોતું, રસ્તા નહોતા, સારી સ્કૂલ નહોતી. ખૂબ ડેવલપમેન્ટ છે, નો ડાઉટ. ઘણું બધું હજી બાકી છે કરવાનું, પણ અત્યારે જે કાયદો લાવ્યા એ ફરજિયાત નથી, મરજિયાત છે.
તમે જે સિરામિક ફેક્ટરીઓની અને મોરબીમાં એની વાત કરી, એના સિવાય ઈંટોની ભઠ્ઠીમાં કામ કરતા લોકો કે ફેક્ટરીમાં સતત કામ કરતા લોકોના હેલ્થ ઉપર બહુ જ તકલીફ પડે છે. એ શ્રમિકોના જીવનનું આયુષ્ય ઓછું થતું જાય છે. એ વિષય પર તમારું શું કહેવું?
બેન, નો ડાઉટ, માનો કે મોરબી સિરામિક ભઠ્ઠીમાં કામ કરતા હોય તો તાપના હિસાબે તકલીફ, પણ એનો પગાર ડબલ હોય. ઈંટુના ભઠ્ઠામાં જે કામ કરતા હોય એનો પગાર દોઢો ડબલ હોય છે. એટલે અમુક માણસોને વધારે પગાર હોય એટલે કામ કરવાની એને ઈચ્છા થતી હોય. અને હવે તો એવી દવાઈઓ આવી ગઈ છે, એવી ટેકનોલોજી આવી ગઈ છે, એટલે મને તો એવું લાગે છે કે જે માણસોને જે કામ પ્રમાણે પૈસા મળતું હોય કે ભાઈ અમુક અમુક કામ કરવામાં આટલું વેતન હોય, બીજા આવા કામ કરવામાં આટલું વેતન હોય, એટલે વેતન એના એવા કામ જે કરવામાં એને વેતન વધારે મળતું હોય છે.
તમે અને Gopal Italia જે પહેલાં બી મોરે મોરા આવ્યા હતા, આજે ગૃહમાં બી મોરે મોરા આવી ગયા હતા?
ના ના, મારી તો સ્પષ્ટ વાત છે, ગોપાલ ઇટાલિયાની જે વાત હોય કે કોઈ પણ માણસ ચૂંટાણા પછી પોઝિટિવ લેવું પડે, નેગેટિવ ન લેવું. બધાય ખરાબ, બધા ધારાસભ્ય ખરાબ, સરકાર ખરાબ, બધાય અધિકારી ખરાબ, સારું કોઈ છે જ નહીં. હજી તો પહેલી વાર ચૂંટાણા છે. એટલે મારું કહેવાનું એમ થયું, ગુજરાતને બદનામ કરવાનું બંધ કરો. ગુજરાતની પોઝિશન સારી છે અને જે ગુજરાતે જે આખા દેશને આપ્યું છે ને એ કોઈ નથી આપ્યું. ગુજરાતે મહાત્મા ગાંધી આપ્યા, સરદાર પટેલ આપ્યા, ભાઈ શ્રી અમિતભાઈ આપ્યા, નરેન્દ્રભાઈ આપ્યા. તો ગુજરાતે ખૂબ રાજકીય રીતે આપ્યા અને દેશ માટે પણ ખૂબ કામ કર્યું. તો ગુજરાતને બદનામ કરવાની મેં એને ના પાડી.
તો એમાં અકળાઈ કેમ ગયા થોડા?
હું તો અકળાયેલો કાયમ માટે હું 30 વર્ષ થયા. કેવું સાચું તો કહેવું પડે ને. વિધાનસભામાં આપણે શપથ લઈ કે જ્યારે ધારાસભ્ય થયા પછી શપથ લઈ કે હું સાચું બોલીશ, સાચું કરીશ, તો વિધાનસભામાં ખોટું ન બોલાય ને. એટલે ખોટું બોલવાની ટેવ રખાય નહીં મારે. લાંબી દ્રષ્ટિ હો, લાંબા રેસના ઘોડામાં ધારાસભ્ય તરીકે લાંબુ લાંબુ રહેવું હોય ને તો મને એટલી ખબર પડે કે ખોટું છે ને લાંબો ટાઈમ હાલતું નથી, સાચું તમારું લાંબો ટાઈમ હાલે.
અચ્છા, મોરબીના કયા કયા પ્રશ્નો હતા, એવા પ્રાણ પ્રશ્નો કે જેમાં સરકારના ફંડની જરૂર હોય કે પછી એવા કામોની જે વાત હોય એ તમે ત્યાં સવાલો મૂક્યા?
જો મોરબીમાં અત્યારે પાણીની, ખેતીના પાણી માટે બહુ સારી સુવિધા છે. થોડું ઘણું તકલીફ છે એ અમે લગભગ પૂરું થઈ જશે. રસ્તા હમણાં સરકારે 400 કરોડ રૂપિયાના આપ્યા, એ કામ ચાલુ છે. મેડિકલ કોલેજ આપી, રમતગમતનું આપ્યું, ઉદ્યોગને ગેસનું થોડુંક નહોતું પડતું, હમણાં 3.5 રૂપિયા એક કિલોએ ભાવ ઘટાડ્યા. જે પણ જરૂરિયાત હોય, ઉદ્યોગને જરૂરિયાત, સરકાર કાયમ માટે ઉદ્યોગને પડખે. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ સ્પેશિયલ 2007માં મોરબીને ગેસની લાઈન આપી. ત્યારે બોલ્યા હતા નરેન્દ્રભાઈ કે મોરબી ચાઇનાને અપાવશે. અત્યારે અમે ચાઇનાને સિરામિકમાં અપાવી, ઘડિયાળમાં અપાવી. અમે ઘડિયાળ 60 રૂપિયામાં વેચી આપી, 60ની વેચી અને 300ની વેચી. એટલે અમે જે અમારું જે મોરબીનું કામ છે ને એ હરીફાઈમાં ઊભું રહેવાનું કામ છે. માનો હું અત્યારે તમે ટાઇલ્સ ચોડવી હોય તો આજથી તમે જુઓ તો 25 વર્ષ પહેલાં મોટા માણસના ઘરમાં ટાઇલ્સ હતી, નાના માણસના ઘર નહોતું. અત્યારે ટાઇલ્સનો ભાવ છે ને એથી વધારે મજૂરીનો ભાવ છે, કારણ કે હરીફાઈમાં 1 રૂપિયે ફૂટ વેચી, 2 રૂપિયે મોટી ટાઇલ્સ વેચી. માર્બલનું જેટલું ફિટ કરવાનું થાય ને, માર્બલને જેટલા ફિટ કરવાનું અને ગહવાનું થાય ને એના અડધામાં અમે ટાઇલ્સ એવી માર્બલ જેવી વેચી.
બીજા કયા કયા એવા મુદ્દા છે જે તમને એવું લાગે છે કે આ સત્રમાં ખૂબ સારી રીતના એની ચર્ચા થઈ?
આ સત્રમાં 3 દિવસના સત્રમાં સારી રીતે અમુક બિલ લાવ્યા. માનો કે અમારી પીઓસીની કમિટી છે, એનું પણ બહુ અત્યારે અધ્યક્ષશ્રીએ એને વખાણ કર્યા. અમે એ કમિટી 105 દિવસ મિટિંગ લીધી, 3-3 કલાક. ગુજરાતના જે પ્રશ્નો, ગુજરાતને કેમ ફાયદો થાય, આ બધું કામ તો કરતા જ હોય ને 30 વર્ષ થયા. પણ મને એવું લાગે કે વિરોધ પક્ષ તરીકે સારી રીતે જે વિરોધ કરવો પડે ને, મુદ્દો લઈને નથી કરતા, એ કરવો જોઈએ.
હમણાં તો તમે કીધું કે વિરોધ પક્ષ વિરોધ જ કરે, એમને કાંઈ સારું દેખાતું જ નથી.
એટલે જ કહું ને, સાચો વિરોધ કરવો જોઈએ, સાચો વિરોધ કરવો પડે.
હા.
એટલે સાચો વિરોધ કરવો જોઈએ. માનો કે અમે વિરોધ પક્ષમાં તમારા અશોક ભટ્ટ ને બધા કેશુભાઈ, ત્યારે અશોકભાઈને તમે જુઓ તે પહેલાંનું બધું કાઢો કે જે પકડી રાખતા, એક મુદ્દો પકડી રાખતા, એ મુદ્દાને મૂકતા નહીં. પછી વિરોધ પક્ષ તરીકે ફૂલ હાઉસમાં બેવું પડે, બોલીને ભાગી ન જવું પડે. આખો આખો દિવસ બેહી અને એના પ્રશ્નનો જવાબ આપવો પડે, સરખી રીતે એને ધારદાર રજૂઆત કરવી. કાંઈ નહીં, આ તો ઓલા જેમ છોકરા સ્કૂલે જાય ને આવે ને જાય ને આવે ને જાય ને એવું કરે કે વિરોધ પક્ષ કહેવાય.
કાંતિભાઈ, હમણાં દુબઈ ગયા એની ખૂબ ચર્ચાઓ થઈ, બહુ ટ્રોલ પણ થયા સોશિયલ મીડિયા પર. કેમ ગયા હતા દુબઈ?
પણ હું તો 30 વર્ષથી જવું દુબઈ. દુબઈ જેવું દુનિયામાં ફરવા તો હોય ને, ફરવાનું તો હોય ને. ધારાસભ્ય હોય એટલે એવું ન હોય કાંઈ ન ફરવાનું હોય. અમે સુખી માણસ, એ ધંધાવાળા માણસ, બિઝનેસવાળા માણસ, એટલે ફરવાનું હોય, જવાનું હોય. અને મારે મોરબીને બધાને મતદારોને ખબર છે કે હું જાતો હોય. હમણાં સિંગાપુર, મલેશિયા પરિવાર સાથે જઈ આવ્યો. વર્ષમાં 2 વાર જવું, તેમાં કાંઈ વાંધો કોઈને વાંધો હોય તો એ વધારે ખાય.
Thank you so much Kantibhai, અમારી સાથે વાત કરવા બદલ. અને આ હતા કાંતિભાઈ અમૃતિયા. વિધેયક જેટલા પણ આ વખતે જેટલા પણ કાયદામાં બદલાવ લાવવામાં આવ્યા છે કે જે વિષય ઉપર ખૂબ ચર્ચાઓ થઈ છે, એટલે શ્રમિકોના કામના કલાકો કેટલા હોવા જોઈએ ત્યાંથી લઈને ખેડૂતોના મુદ્દાઓ પર, એટલે બનાસકાંઠાનો ખેડૂત અત્યારે કેવી રીતના પીડિત છે, એને કેવી રીતના બહાર લાવી શકાય, ખેડૂતોને કેવી રીતના સહાય કરી શકાય, આ બધા જ મુદ્દાઓ ઉપર ખૂબ સારી રીતના ચર્ચાઓ થઈ છે. વિરોધ પક્ષે વિરોધ કર્યો છે, સત્તા પક્ષે મંત્રીઓએ જવાબ આપ્યા છે. એ બધાના નિષ્કર્ષ પછી એટલે આપણો મેઇન મુદ્દો એ હોય છે કે વિધાનસભાના ફ્લોર પર જે ચર્ચા થતી હોય એ ગ્રાઉન્ડ પર આપણે જ્યારે જોવા જઈએ ત્યારે એની અમલીકરણ સારી રીતના થવું જોઈએ. જે વાત આંકડાઓમાં કરવામાં આવે છે એ જ્યારે આપણે રસ્તા પર જઈએ ત્યારે એ ખરેખર હોય છે કે કેમ એ જોવાનું કામ છે. હવે વિધેયક પાસ તો થઈ ગયા છે, એના નિયમો અને કાયદાઓ કેવી રીતના પાલન કરાવવામાં આવે છે એ જોવાનું રહ્યું.